હવે આપણું ગામ પણ રામપર અબડાવાડી એટલા માટે જ કહેવાય છે. મારી તો આ જન્મભૂમિ છે અને કર્મભૂમિ છે. આ આજે હવે નોકરીમાં દાખલ થયા ત્યારે કોઈ ખબર નથી ક્યાં દાખલ થયા, શું થયા. નિવૃત્તિ પછી સેવાનિવૃત્તિનો સમારોહ આ રામપર ગ્રુપ શાળાના પરિવારજનોએ અને ગામ લોકોએ ગોઠવ્યો છે. ત્યારે મંચસ્થ ઉપસ્થિત સર્વ મહાનુભાવ, આ બધાના મોડું થાય છે, વ્યક્તિગત નામ નથી લેતો, પણ બધા મહાનુભાવ છે જે તાલુકાના એક કર્મઠ વ્યક્તિઓ છે. આ એવી વ્યક્તિઓ છે કે જે આખા તાલુકાનું શિક્ષણનું સંચાલન કરે છે. ત્યારે વધારે ઉપસ્થિત છે રામપર ગ્રુપ શાળાના આચાર્યશ્રીઓ, પેટા શાળાના મુખ્ય શિક્ષકશ્રી, બધાની શિક્ષકશ્રીઓ અને બધી બહેનો અને ગ્રામ્યજનો, વાલા બાળકો. સરકારી નોકરી છે એમાં બદલી, બઢતી ને નિવૃત્તિ એ નક્કી થયેલી વસ્તુઓ છે. નક્કી થયેલી વસ્તુમાં બધી વસ્તુઓ બદલી ન થઈ, બઢતી જેવી તે મળી અને નિવૃત્તિના આરે 37 વર્ષની નોકરી દરમિયાન જે કાંઈ અનુભવ મળ્યા એનો નિચોડ તમારા ભરોસે હતો. 37 વર્ષની નોકરીમાં શરૂઆતના વર્ષો તો જે તમને બધાને જેવા વીત્યા એવા મને વીત્યા છે. કોઈ અનુભવ નહીં, કોઈ જાણકારી નહીં, પાછો સ્થાનિક ગામનો હોય એટલે લોકો વધુ પડતી અપેક્ષા રાખે. કેમ માનજીભાઈ બોલાવતા હોય તો માનુડો તરીકે બોલાવે, એટલે ગામની પ્રણાલિકા હોય બધામાં. એટલે નાના સ્તરથી આપણે શરૂ કરવાનું હોય. થોડોક સમય ગયો પછી થોડોક આ બધા વડીલો આજ છે અને આગળ પણ જે સેવાનિવૃત્ત થઈ ગયા એવા વડીલોના માર્ગદર્શન હેઠળ સતત એ બધા માર્ગદર્શન આપતા. આજે કેમ તમે પૂછો કહો છો કે આમ થયું ને આમ થયું, તે વખતે પણ વાલ વગર વેલો ટરે નહીં. એક પારિવારિક પરંપરાથી કુદરતી એ હતું. પછી એવા મિત્રો મળ્યા જે આ કામમાં ઓતપ્રોત હોય, સેવામાં કાર્યરત હોય, એવા સાથે કામ કરવાનો મોકો મળ્યો. તાલુકા સુધી તો લગભગ 10 વર્ષ પછી જ પહોંચ્યા. 10 વર્ષ સુધી તો તે સમય એવો હતો કે તાલુકા સુધી તો પહોંચી જ ન શકાય, ગામમાં જ પહોંચાય. રામપર ગ્રુપ શાળા ભર્યા પછી પરિવાર થોડો મોટો થયો. હવે આ બધા તમે બધા વાતો કરી, ચર્ચાઓ કરી, એ મારા ઉપર મારો શ્રેય નથી. આ કામગીરી મેં જે કરી હશે એ કોના ભરોસે કરી હશે? લોકલનો મારો સ્ટાફ હશે, ગ્રુપશાળાના જે પેટા શાળાના શિક્ષકો હશે, એમને મને સહકાર આપ્યો. ભલે મેં સહકાર આપ્યો, પછી સહકાર ના આપે તો સરકારી તંત્રમાં એવું જ છે, કોઈનું કોઈ નથી. 11 વાગે 5 વાગે લોક શાળાનું આચાર્ય આપે, બધી ઠેકાણે એ સિસ્ટમ છે. આપણા તો ચાવી તાળા વગરના હતા, તાળું ને ચાવી પણ નહીં. 37 37 વર્ષ આ બધા શિક્ષકો હતા, ઘણા બદલી ગયા, ઘણા નિવૃત્ત થઈ ગયા મારી જેમ, અને ઘણા આજે અહીંયા નોકરી કરે છે. હમણાં અહીંયા પણ છેલ્લા 20 વર્ષ 25 વર્ષથી મારી સાથે કામ કરે છે. 35ભાઈ છે, અમે 30-32 વર્ષ ભેગું કામ કરીએ છીએ. નિલેશભાઈ છે, ભારતીબેન છે, ગુલાબભાઈ છે, કમટાભાઈ છે, બધા 20-20 વર્ષથી અહીંયા આ સ્થાને અમે સાથે કામ કર્યું છે. એમાં ઘણા ચડાવ ઉતાર આવ્યા છે. ગામની અંદર પ્રશ્નો થાય, શાળાના સ્ટાફમાં પ્રશ્નો થાય, સામાન્ય બાબતમાં ચોક માટે અમે ઝઘડો કરીએ, પણ આવા પ્રશ્નો ક્યારે ન ઉદ્ભવ્યા, કારણ કે કુદરતી એવો સંજોગ ભેગા થયા કે આપણે લગભગ 70થી 80% સ્ટાફ સારો મળ્યો અને સારા સ્ટાફના શ્રેય મેં જે પ્રગતિ કરી એ સ્ટાફના ભરોસે કરી.
આજે 30 વર્ષ 25 વર્ષ થયા શિક્ષકો ચાલ્યા ગયા છે, છતાં પણ અમારો સંપર્ક એ વ્યક્તિઓ સાથે ચાલુમાં જ છે. એટલે તમે થોડુંક આપો છો તો સામે આપવાનો જ છે, એ ભાવનાથી કામ કર્યું. ગામ લોકો વધુ અપેક્ષા રાખે, બીજા પાસે ન રાખે, પણ આપણે ગામના હોય એટલે વધુ અપેક્ષા રાખે, વધુ માંગણીઓ આપે, વધુ ફરિયાદો આવે. નવા નવા શિક્ષકો હોય એને થોડોક પ્રેશર નાખવાની પ્રયત્નો કરતા હોય. હવે એ હેન્ડલિંગ એમ કરવું, એ ગામના વડીલો હોય એના પાસે આપણે બેઠા હોઈએ તો જાણવા મળે કે ભૂરભા સાહેબ છે તો એને કેમ સમજાવવા, ઇદ્રીસ સાહેબ છે તો એને કેમ સમજાવવા. અને એના નિચોડ રૂપે આપણે શીખ્યા, ગામના લોકો ફરિયાદ કરવા આવે ત્યારે એમને કેમ પાછા વાળવા, એમને ઠંડા કેમ પાડવા. નવો સ્ટાફ હોય, યુવાન હોય, એ થોડાક જોશમાં હોય ત્યારે એમનો જોશ ઠંડો કેમ પાડવો, ગામવાળા કેમ પાડવો, એ બધું અનુભવે શીખાય. તમે બધા પણ તમે આ અનુભવે જશો ત્યારે શીખી જશો. એમાં આચાર્યનો રોલ જે આવતું હોય, તમે જે જાણ્યું માણ્યું એના પર શીખવા મળશે. અને આ બધો શ્રેય હું એમને આપું છું. મેં કાંઈ જે પ્રગતિ કરી એ શ્રેય મારા સ્ટાફના ભાગે છે, એમણે જ કામ કર્યું છે. મેં ગુરબાની જેમ અમે બધું કામ કર્યું છે, બધાને ખબર છે. નવરા હોઈએ તો શાળામાં કરીએ, નહીં તો નેતાગીરી કરી. એટલે તમે બધાએ કામ કર્યું અને યશનો ભાગીદાર હું બનું છું, પણ હું તમને બધાને ભેગો બનાવું છું. ગામ લોકોએ પૂરતો સહકાર આપ્યો. એક ગામ હોય એમાં બધી જાતના લોકો બેસતા હોય, એને બધાના સાથે હળવું ભળવું. આજે આ ખામી દેખાય છે શિક્ષક મિત્રોમાં પણ. શાળા પૂરતો સંબંધ રાખો તો એને રાખો, થોડા ગામ સાથે હળવો ભળવો, એના સારા માઠા પ્રસંગે જાઓ, સંપર્ક રાખશો તો તમને જે તકલીફ પડશે ત્યારે તમને મદદ કરશે, તમને કોઈક સલાહ સૂચન આપશે. એટલે આ અનુભવમાંથી શીખેલી વસ્તુ છે. તમને પણ આ બધો ભવિષ્યમાં અનુભવ કામ આવે એ અપેક્ષા છે. તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ મેં જે કામ કર્યું એ બધા વડીલો હતા, ગુરુભા હતા, રામસંગજી હતા, પીએન જાડેજા છે, કિશોરસિંહ છે, એ બધાને એક ટ્રસ્ટ આપ્યો હતો, મારા મૂક્યો હતો એમણે કે તમે કરશો એ બરાબર. એટલે કાંઈ ચેક લખવાની મારી તાકાત નથી, હું ચેક ક્યારે લખી આપું? આ લોકો એ કીધું તમે કરો, કામ કરો, બસ, આપણે કાંઈ બીજું કાંઈ કરવાનું નથી. અને એના થકી જે આપણે શિક્ષકોનું કામ કર્યું એ આ બધા લોકોની પાછળ પ્રેરણા હતી.
એક ભાવના હતી કે ભાઈ, આ વ્યક્તિ કરશે, બરાબર કરશે. તરત તો એ ભાવના ઊભી ન થઈ હોય, પણ કાળક્રમે ભાવના ઊભી થઈ અને આપણે કામ કર્યું. તાલુકામાં પણ સારી કામગીરી કરી, જિલ્લા કક્ષાએ કામગીરી કરી. જે કાંઈ કામ કર્યું, જે કાંઈ મદદ કરી હશે, એ આપણી એક ફરજનો ભાગ હતો. આપણે જે પોસ્ટ ઉપર બેઠા હોઈએ એ પોસ્ટને વફાદાર રહેવાની આપણી ફરજ છે. આપણે હોદ્દા ઉપર બેઠા હતા એટલે આપણે વડીલ હતા અને વડીલ તરીકે એક આપણે નાળિયેર જેવું જે કહે છે, નાળિયેર રહ્યા હોય, નાળિયેર થવું પડે અને મીઠું પાણી થવું પડે તો હાલે. ઘરની અંદર પણ આપણે બધી જાતના વ્યવહારો કરવા પડતા હોય છે, તો આપણું ઘર હાલે છે. શાળા પરિવારની અંદર પણ આ બધા વ્યવહારો કર્યા હશે, ક્યારેક કંઈ કોઈકને વધુ કીધું હશે, કોઈકને ઓછું કીધું હશે, કે ભાઈ ઘણી વખત એમ કે સાહેબ આને કાંઈ કહેતા જ નથી. આને કહેવાનું એ આંખથી સમજી જાય છે, આ આપણી આંખથી સમજી જાય છે, આને કહેવું પડે છે, આને બીજાને કહીએ છીએ તો આ વ્યક્તિ સમજી જાય છે. એટલે એટલા માટે આપણે કહેતા હોય. બાકી એ ખુરશી ઉપર બેઠા હોઈએ તો રાગ દ્વેષ કોઈના ઉપર ન હોય, અને રાગ દ્વેષ ન રાખો તો જ આપણે આ માન જે મળે એ માનના ભાગીદાર બની શકે. અને આ બધા તાલુકાના શિક્ષક મિત્રો, બધા હોદ્દેદારોએ અહીંયા આવી મારું સન્માન કર્યું. તમે રામપર ગ્રુપ શાળા પરિવાર જે સન્માન કર્યું તે આ તો એક જાતનું ઋણ છે. આપણે બધા એકબીજાની નોકરીની ફરજો બજાવી, પણ છતાં પણ એક ભાર મારા ઉપર મૂક્યો છે. એટલે મારે પણ કોઈ સમયે ક્યારે પણ મારા લાયક કામકાજ હોય તો કહેશો, આપણે સેવા માટે કામ કરવા માટે તૈયાર જ છે. અને તમે મને બધાએ શુભેચ્છાઓ આપી, પરિવારને શુભેચ્છાઓ આપી, તે બદલ આપ સર્વેનો આભાર. અને તમે બધા પણ સારી એવી પ્રગતિ કરો, તમે પણ સારી નામના મેળવો, ગામ લોકો પણ પ્રગતિ કરે. ગામ લોકો બધા અહીંયા આપણા કાર્યક્રમમાં આવી હાજરી આપી આપણે સહભાગી બનાવ્યા તે બદલ ગામનો આભાર, શાળા પરિવારનો, ગૃહશાળા પરિવારનો અને અહીં ઉપસ્થિત સર્વેનો ઋણ સ્વીકારી અને મારી વાયો વાણીને હું અહીંયા વિરામ આપું છું. ધન્યવાદ.